લાડુબેન જો ભાખરી ખાઈ છે. બોલો લ્યો ભાઈ, બેઠા બેઠા તો કોઈને ખાવું જ નથી છોકરાઓને.
ભાગી ભાગી જતી હતી તામાં બે તામાં ઓછી થઈ.
હમણાં કૂદકો મારીને બહાર આવશે, પાંચ દી ખાઈ.
સાચી વાત છે. બેસ નીચે, બેજા નીચે, નીચે બેસ. એવું થાય, બેજાવ નીચે.
બેજો બેજો બેજો. Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે અગિયાર. આજે છે ને ખૂબ લેટ થઈ ગયું. શિયાળાની ભાઈ સવારમાં છે ને મોડે સુધી સુવાની છે ને બહુ મજા આવે. અને હાલ શિયાળાની સ્પેશિયલ આઈટમ એમ કહેવાય કે અડદિયો ગુંદર પાક.
ગુંદર પાક.
ભાઈ અત્યારે છે ને ગુંદર પાક બની રહ્યો છે, એની ફૂલ તૈયારી ચાલે છે. પિનલ, જય યોગેશ્વર,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો કેટલી વાર હોય હવે ગુંદર પાક સ્ટાર્ટ થવામાં?
હા, આ કોક કે આ બેઠી લે વાત જ ન કર, કોક કે આમ કરે છે.
ના, હમણાં વારા પડતી તો ટોપરું છે ને એક હાથે ન થાય,
સાચી વાત છે, સાચી
એટલે વારા
ઘડીક
વાત છે, વારા
કરતી
હું પકડું, ઘડીક પપ્પા
ફરતી.
જો એને
પકડે.
નહીં નહીં પપ્પા, હવે આપણા એવા સબસ્ક્રાઈબર નથી કે કોઈ આવી કોમેન્ટ કરે.
તો વાંધો ન જો એને ખમણ્યું છે હરખું.
શું કાઢું
જો જો જો, આની છે ને ઝેડ પ્લસ સિક્યુરિટી હારે જ રાખવી પડે, નકર આ ગમે એ કંઈક મોઢામાં નાખી દે. આવું બધું છે.
હવે નથી ખાવાનું બટા, બહુ કાઢું.
બસ બહુ વધી ગયું.
અને મમ્મી, આ બાજુ તમે શું કરો છો? જય યોગેશ્વર,
ગોળ ગોળ વેચું છું.
સપના, કાજુ બદામ આપ ને.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓકે સરસ, ચાલો. ગોળ ક્યાંનો છે મમ્મી? ક્યાં ગામનો?
ભોજન રામ નો ચાર કુંડલા.
ઓકે ગુડ, સરસ. ચાલો, તો આ બાજુ મસ્ત મજાની બધી ગુંદર પાકની. કેમ?
દુકાનનું નામ છે એવું.
અચ્છા એવું છે, એટલે સાવરકુંડલા છે કે અહીંયા surat છે?
રામ ચાર કુંડલા.
ત્યાંથી આવ્યો છે?
શાંતિ કાકા વાડદોરિયા ઓળખ, એને હાળાની દુકાન છે ઈ.
હા, ઓકે ગુડ, સરસ ભાઈ. તો ગોળ ભાઈ ન્યાનો છે.
એટલે
પેલા કાજુ બદામને શું કરવાનું છે?
આવી રીતે ક્રશ કરી નાખવાના.
થઈ ગયા ક્રશ?
હમ
થાય છે, સરસ. ચાલો ભાઈ ગુડ. હું તમને આજે છે ને મસ્ત ગુંદર પાકની રેસીપી આપવાનો છું, જોરદાર ભાઈ.
આમાં વધુ છે.
તમે બધા શિયાળામાં છે ને બનાવીને ખાજો ભાઈ. ગુંદર પાક શિયાળામાં બહુ નરવો એમ કહેવાય, પચી જાય ભાઈ, વાતાવરણ એવું હોય ને એટલે. તો છે ને મસ્ત મજાનો ગુંદર પાકની આજે રેસીપી મળશે, બધા વિડીયો છેલ્લે સુધી જોઈજો. જો અહીંયા છે ને ઘી છે, ગાયનું ઘી છે, ગાયનું ઘી બરાબર.
હા,
પછી અહીંયા ગુંદર છે, અહીંયા કાજુ બદામનો ભૂક્કો મિક્સર કરેલો છે, આ બાજુ ગોળ છે, ટોપરું છે અને મસ્ત મજાનો માવો છે. માવો દેશમાંથી મંગાવ્યો છે કે સૂટ નાખશું?
અને સૂટ અને સૂટ નાખશું.
ઓકે.
સૂટ આમાં પડી છે.
માવો ક્યાં, કઈ બાજુનો છે?
સોનલ માસીનું ગામ કયું?
બરવાળા.
કેવું?
ઓકે ભાઈ, બરવાળા, બરવાળા ગામથી છે ને માવો મંગાવ્યો છે ભાઈ, જોરદાર સૂટ ભાઈ.
બરવાળા. જો આ છે સૂટ, મમ્મી અક્ષર વર્ષાબેન ના અક્ષર જો.
આમાં તો લખેલું જ છે એટલે કઈ વાંધો જ નથી. હા અક્ષર. ને આ બાજુ જો અનેરી ડોકાઈ ડોકાઈને જોવે છે, એની રેસીપી જોતી છે, લાઈવ જોતી છે રેસીપી, બરાબર. એટલે બેનને છે ને રસોડામાં ઊભું રહેવું છે, પણ હવે બેનને સુવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર પિનલ? તો ચાલો, કેટલી વાર હોય હવે?
બસ હવે જો ઘી હમણાં નાખીને
આમ આમ આમ
ઓકે ઓકે. તો ગાઈઝ બધા કરતા પહેલા છે ને ઘી નાખવાનું જો ગાઈઝ. તો પછી છે ને ગુંદરને ઘીમાં તળી નાખવાનો.
તળી નાખ,
જો ભાઈ મસ્ત મજાનો ગુંદર છે ને
મસ્ત ગુંદર છે ઝીણો, બહુ મસ્ત ગુંદર.
હા ભાઈ, સારો છે ને ગુંદર? ક્યાંનો છે ગુંદર?
ગુંદર અહીંયા પપ્પા લઈ આવ્યા દુકાનેથી, મસ્ત ગુંદર બહુ સારો છે, ઝીણો.
ઓકે ગાઈસ, તો મસ્ત મજાનો ગુંદર બધો તળાઈ ગયો છે. પિનલ ઊભી રહી, હું પેલા આ છે ને આમાં નીચે નાખી દઉં.
હા, હેલ્પ હું કરાવો મને. Thank you,
<laughs> Thank you so much. Welcome કહેવાનું, શું કહેવાનું મારે? Thank you.
welcome. એટલે તમારે બીજી વાર કરાવી હોય તો welcome કહેજો,
<laughs>
ન કરાવી હોય તો હું
Hmm it's okay એમ કહેવાનું, it's okay. પપ્પા જોવા કાંઈક બીજી આઈટમ લઈને આવ્યા. ખજૂર લાગે છે, ખજૂર ને બિસ્કીટ ને. ઓહો, ખજૂર પાક બનવાનો પિનલ? શું વાત છે, ખજૂર પાક અને ગુંદર પાક બંને ભાઈ આજે તમને છે ને મસ્ત રેસીપી મળવાની છે.
ગુંદર પાક. એમાં એવું છે, ચિંતનભાઈ ને છે ને ખજૂર પાક ભાવે.
ઓકે ઓકે, આ જાડો ગુંદ બેમાંથી કયો સારો?
આ જાડો ગુંદ, ઝીણો ગુંદ હારો. આ તો આપણે પડ્યો હતો ને પેલાની ના, એ ઘટેથી તો આપણે જેટલો બનાવો એટલો બને.
ઓકે, ત્યાંમાં ઘટ્યો કે હું? ઓકે, બીજી વાર ડીશ ઠલવું છું, પણ આમાં ઘી બધું પૂરું થઈ ગયું.
એ તો આપણે ડબ્બો ભર્યો જ છે, નાખી દેવો ને.
બધું ઘી તો આમાં જ વપરાઈ જાય.
ના ના, નો જો મોટો મોટો થાય છે, ઓલો એકદમ ઝીણો જોયું? જો મોટો મોટો અને ભાંગવો પડે.
હમ મોટી સાઈઝ છે.
અને હા, અને આ ગુંદ છે ને અંદરથી મોટી સાઈઝ છે ને, અંદરથી અમુક કાચો રહે ગુંદ, કાચો ન રહે, એક હરખો થઈ
અને આ બાજુ જો ખજૂરમાંથી ઠળિયા કાઢવાનું કામ ચાલુ છે, કેમ કે ખજૂર પાક બનાવવાનો છે, બરાબર? ચોકી આવી ગઈ છે અને આ બાજુ જો આખું અડધું તગારું ભરાઈને ગુંદ રેડી થઈ ગયો છે, બરાબર? ગાઈસ, તો મસ્ત મજાનો બધો જ ગુંદર છે ને તળાઈ ગયો છે. હવે નેક્સ્ટ પ્રોસેસ ચાલુ છે. આ બાજુ ફરીથી ભાઈ છે ને નવું ઘી ઉમેરી દીધું છે ભાઈ.
એ શિયાળામાં ખાવાનું બહુ વજન ન
હા, પણ કેટલું ઘી હોય, બે ડોયા આમાં, ઓલામાં કેટલા ડોયા હતું, એમાં તો આખું ઊંધું જ વાળ્યું હતું.
કરે. શેમાં?
હા, ગુંદરમાં
એમાંય તે અડધો ડબ્બો ગુંદ તળવામાં જાજુ જ હોય તેથી ઘી, એટલે તો.
કેટલું બધું ઘી વપરાઈ ગયું એમાં.
હા, એટલે નરવો ને થોડોક ખાઈ ત્યાં પેટ ભારે થઈ જાય. મને માવાની તપેલી અંબાવશો?
હાલો ભાઈ, અંબાવું જ ને ભાઈ.
સરસ, thank you.
Welcome. Guys, તો હવે આની અંદર છે ને માવો નાખી દેવાનો, જુઓ આ રીતે બધો નાખવાનો એક હારે.
હા, બધો જ હોય. હા, એ થાય ને
ગાઈસ, તો બધો જ માવો નાખી દીધો છે અને બધો હમાઈ ગયો, આખી તપેલી ખાલી થઈ ગઈ. થઈ ગયું ને પેનલ?
યાર, હમણાં જરીક એવો થઈ જાય, ઘી નીકળશે.
ઘી નીકળશે?
હા, માવામાં ઘી નીકળે.
ઓકે,
તો કેટલું ઘી બહાર નીકળે?
બહુ ઘી નીકળ્યું, ઝરણું ફૂટ્યું,
ઝરણું ફૂટ્યું.
ડબ્બા ભરવા મળો.
અમૃત અમૃત કાઢી લીધું એવું કર્યું તે.
તો કાઢીને પાછ એમ નહીં, કાઢીને પાછો ડબ્બો અધૂરો થઈ ગયો, પૂરો કરતો.
ગાઈસ, તો જો એટલું ઘી નીકળ્યું છે. જો ફરીથી પાછું ઘી નીકળવા માંડ્યું. એટલું ઘી તો કાઢી લીધું તું, તેમ છતાં હજી એવું હોય તો વધે હું અંદર પછી.
આજ લગી ચેકા કરો, નીકળા જ કરે. ના ના, તો હું તમને કહું છું.
સુગંધ મસ્ત આવે છે પિનલ, સુગંધ આવવાની સ્ટાર્ટ થઈ ગઈ માવાની.
તો જો માવો શેકાઈ ગયો છે, તો માવાને છે ને આપણે આ ડીશમાં એક લઈ લઈશું અલગ. ને હવે આપણે છે ને પાકની તૈયારી કરીએ. તો માવાનું તેલ નીકળે ને એને ઘીમાં પાક લઈ લેવાનો.
હા ઓકે
ગોળના પાક માટે ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે છે ને આનું બધું મિક્સ કરી લઈશું. આ ગુંદ જે છે એમાં છે ને આપણે ટોપરું ને એવું બધું એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. અને આ કાજુ બદામનો ભૂકો છે એ મિક્સ કરી દઈશું. અને હવે છે ને જો ઉપરથી આપણે છે ને જેવું ખાવું એની પ્રમાણમાં સૂંઠ નાખવાની, કેમ કે અમને લોકોને સૂંઠવાળું ભાવે એટલે નાખવી, તો સ્વાદ પ્રમાણે જો સૂંઠ લઈ લેવાની. અને આ બધાને છે ને હું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે છે ને પાક લઈ લઈશું.
ગાઈસ, તો ઘી હવે ગરમ થઈ ગયું છે અને હવે આવે છે એની ઉપર ગોળ. ગાઈસ, તો બધો ગોળ નાખી દીધો છે ઘીમાં.
પોણો કિલો ગુંદ છે, કિલો માવો છે અને પોણો કિલો જેટલા કાજુ બદામ હતા અને પોણો કિલો જેટલું ઓલો સોરી પાંચસો જેટલા પાંચસો ટોપરા હતા. અને એમાં છે ને આપણે એક કિલો ગોળ લીધો છે. અને પાક છે ને બહુ પાકો નથી લેવાનો, થોડો ગોળ ઓગળે ને ઘડીક રહી એટલે તરત આપણે છે ને માવો મિક્સ કરી દેવાનો છે. માવો ને ગોળ બે એક રસ થાય એટલે નીચે લઈ લેવાનો છે. જો ગોળ આપણો ઓગળી ગયો છે અને હવે આપણે છે ને ગોળની ભેગો આપણે માવો મિક્સ કરી લઈશું. ગાઈસ, ફાઇનલી પાક આવી ગયો છે અને હવે આપણે છે ને આમાં મિક્સ કરી દઈશું.
ગાઈસ, તો હવે ફાઇનલી ભાઈ રેડી થઈ ગયો છે.
મિક્સ થઈ ગયો છે.
આમ કહેવાય ને કે ગુજરાતીની સ્પેશિયલ આઈટમ, માલવાળી આઈટમ એમ કહેવાય ને એવી, પાકો માલ એકદમ ભાઈ.
પાકોમાં
શિયાળામાં તમને છે ને તમારું શરીર ગરમ રાખે. ગાઈસ, તો કંઈક આ ટાઈપની રેસીપી હતી. અને હવે છે ને બસ જો ઢેફલી પડી દેવાની ચોકીમાં મસ્ત મજા.
ફૂલ દળવાળી ઢેફલી પડાની કોવડના લાડવા હોય ને, ગયા આ વર્ષે લાડુ બનાવવાની ફૂલ વાટ હતી, એને બદલે લાડુ બન ઘોડિયામાં પોટી ગયા મોટા થઈ.
હા, લાડુ બેન જો મસ્ત મજાનો આરામ કરે છે જોરદાર.
સપનાને ડિલિવરી પાછી યાદ આવે ને એટલે એ સમય પાછો ગુંદર પાક આવે.
<laughs> એની યાદો તાજી કરવા માટે કેમ
મને બહુ માર ગોવાવડ યાદ આવે હો, બહુ જ આવે.
એમ ને. ચાલો ભાઈ, તો મસ્ત મજાનો ભાઈ રેસીપી આપી તમને, બરાબર? તો ઘરે બનાવજો, ટ્રાય કરજો, કેવી બને છે કોમેન્ટ કરી દેજો ગાઈસ.
જો આ રીતે છે ને ગુંદને દાબી દેવાનો એટલે મસ્ત છે ને ઢેફલી પડી જાય.
કેટલા ટાઈમ સુધી રહેવા દેવાનો પછી?
અરે ચાલે, શિયાળામાં ઠરતા ન વાર લાગે.
ગાઈસ, તો બધા કરતા પેલા છે ને આ લચકો ભગવાનને ધરી દઈએ, બરાબર?
ગાઈસ, તો મમ્મીને છે ને ગરમ ગરમ ગુંદર પાક બહુ ભાવે, તો જો એના માટે એક સાલિયું ભરી દીધું. મમ્મી પેલા ખાઈ લ્યો, પછી ઠરી જશે. ચાલો ગાઈસ, તો મસ્ત સરસ હું છે ને, હા, લચકો તો ગરમા ગરમ બહુ મજા આવી
આને પેંડા લચકો એટલો ગરમા ગરમ ભાવે.
મને તે સુખડી ને ઢેફલી ને બધું ગરમ ગરમ જ.
જાય.
મને ગુંદર હજી છે ને થોડોક આમ થોડોક વાસી હોય ને સાત આઠ દિવસનો તો ભાવે, બાકી મને સુખડી ને અડદિયો ને બધું મને તાજે તાજું ભાવે.
હા,
મને
તાજે તાજું ભાવે.
અત્યારના જ બધા મેરેજમાં રાખતા લાઈવ લાઈવ લચકો.
હા, લાઈવ જ રાખે એકદમ લાઈવ ભાઈ, ગરમા ગરમ.
મેં મારા હેતાંશ નાનો થયો ને ત્યારે લાડવા ખાધા હતા, સાડા ત્રણ મહિના લાડવા ખાધા મેં.
હા
રોજ સવારમાં શીરો અને બપોર પછી ચાર સાડા ચારે ઉખડી.
હા
એક લાડવો મેં ડબ્બામાં ભરી નથી ખાધો.
ગાઈસ, તો ફાઇનલી કેક કટિંગ થવા જઈ રહી છે. હેપી ગુંદર કટિંગ.
ગુંદર કટિંગ થાય, કેક કટિંગ નહીં, ગુંદર cutting.
હા, happy birthday to you Pinal, એડવાન્સમાં.
Thank you, thank you. મારે બહુ વાર છે મારા બર્થડે.
આવતા વર્ષ.
આવી રીતે પછી છે ને, કેમ કે દળવાળી ઢેફલી હોય કે નહીં, એટલે ઢેફલી છે ને થોડીક નાની રાખવાની, એટલે પછી ખાઈ હોય તો બટકા કરી કરીને ભૂકો કરવાનો.
હા હા, ઓલી ખૂટે ને એવું થાય, મોટી મોટી ઢેફલી પછી.
હા,
અવાજ મસ્ત આવે છે.
આ ગુંદર કટ ઓલું થાય ને કસકસ, એટલે આમાં છે ને સીધી ઓલી નો હાલે, આમ સીધું ચાકુ નો હાલે, આમ આમ દાબી દાબીને જો આવું થઈ જાય.
હા, તળાઈ ગયો હોય ધીમે ધીમે. ઓહો, હા,
જોયું? કેમ કે આમાં કાજુ બદામ ને ટોપરું ને એવું આવે, કપાતું જાય, નકર આવી રીતે ક્લીન લાઈન ન પડે, આમ ઉપરથી ઉખડી જાય આખું.
હમ, બરાબર.
તો જે લોકોને મન થયું હોય ગુંદર પાક ખાવાનું એ લોકો આવી જશે.
હા, એ આવી જાય છે.
કેમ કે જો અમે બીજી ગમે એ વસ્તુ બનાવતા હોય ને તો એ લાઈવ હોય, પૂરી થઈ જાય.
હા હા
પણ આ કાલ વીડિયો લાઈવ થાય એટલે આપવા હશે, અઠવાડિયું હાલશે એટલે આવી જશે.
હા, અઠવાડિયું હાલશે. હા, અઠવાડિયામાં આવી જાય.
તો જો ફાઇનલી છે ને આપણી ઢેફલી પડી અને ગુંદર પાક થઈ ગયો છે રેડી. અને આ બાજુ જો આરોગવાનું પણ ચાલુ થઈ ગયું છે.
મસ્ત છે. તો ઘડીક ફોન મૂકી દે, ખાવાનું મન થઈ જાય. બહુ જોરદાર છે, એક નંબર બન્યો.
રેડી ગળો મળો,
નહીં, મસ્ત છે, એક નંબર
કઈ ઘટે કે રેડી ને બધું સરસ.
રેડી.
જો કે ઘટતું હોય તો હવે કઈ નખાય નહીં, પણ કેમ છે એકચ્યુઅલી દર વખતે બનાવતા હોય ને એટલે આપણને માપની ખબર જ હોય કઈ રીતનું હું નાખ્યું, એટલે ઘટે તો નહીં જ તે. તે પૂછવું સારું, પૂછવી તો સારું લાગે થોડું. સાચી વાત ને? કાંઈ નહીં, હાલો તો ગરમ ગરમ થોડો ગુંદર પાક ખાઈ લેવી, પછી પાછા ખજૂર પાકમાં વળગીએ.
ગાઈસ, તો મસ્ત મજાનો ગુંદર પાક અને ખજૂર પાક જોરદાર રેડી થઈ ગયો છે. જો
ગાઈસ, જો ગુંદર પાક છે ને ઠરી ગયો છે અને મસ્ત મજાની ઢેફલી પણ સાથે સાથે પડી ગઈ છે. તો જો ડબ્બામાં પછી છે ને એક પછી એક ઢેફલા ગોઠવી દેવાના છે.
ગાઈસ, તો મસ્ત મજાની રેસીપી આપી, બરાબર? તો તમે બનાવજો ઘરે, ટ્રાય કરજો, કેવી લાગી કોમેન્ટ કરજો, અને કાંઈ ન સમજાણું હોય તો પણ કોમેન્ટ કરજો, બરાબર? તો ચાલો આજના માટે આટલો જ ગાઈસ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.